જેમાં મુખ્ય આઠ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ચાર મુખ્ય મુદ્દામાં ટેન્ડર પ્રક્રિયા સમય મર્યાદા વધારવા માટેના હતા, જેને શરતોને આધીન સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. જૂની પ્રક્રિયામાં પણ વધારો કરવામાં નહીં આવે, જો વધારો કરવામાં આવશે તો પેનલ્ટી કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકાએ અલગ અલગ સોસાયટીઓમાં જનભાગીદારીવાળા ચાર જે પ્રપોઝ પણ આવ્યા હતા, જેની સર્વાનુમતે મંજૂરી પણ કરવામાં આવી હતી.
Gandhinagar મહાનગરપાલિકાની આજે છત્રીસમી સ્થાયી સમિતિની બેઠક મળી હતી. એની અંદર લગભગ રેગ્યુલરમાં સાડત્રીસ જેટલા મુદ્દા હતા અને પુરવણીના એટલે કે અધ્યક્ષસ્થાનેથી લગભગ આઠેક મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. એમાં ઓવરઓલ જોવા જઈએ તો સમય મર્યાદા વધારવા માટેના અલગ અલગ ચાર વિષયો હતા, જેને અગાઉ જે પ્રમાણે શરતોને અધીન મંજૂર કરવામાં આવ્યા એ પ્રમાણે હવે ફરીથી એ જ ટેન્ડરની અંદર નવી સમય મર્યાદામાં વધારો કરવામાં નહીં આવે અને કદાચ સમય મર્યાદા વધારા કરવા માટેની દરખાસ્ત આવે તો એમાં ટેન્ડરની જોગવાઈ મુજબ પર ડે જે પેનલ્ટી થાય છે એ પેનલ્ટી સાથે સમય મર્યાદા વધારે આપવામાં આવશે એવી શરતો સાથે ચારે ચાર વિષયોને મંજૂર કર્યા. એ સિવાય દરેક અલગ અલગ સોસાયટીની અંદર જે જનભાગીદારીવાળા કામો છે એની અંદર અલગ અલગ ચાર પ્રપોઝલ આવી હતી. ચારે ચાર પ્રપોઝલને સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલી છે. જલારામ ગૌ સેવા ટ્રસ્ટ કે જેના દ્વારા અલગ અલગ જગ્યાએ Gujarat માં ગાય માતાની સેવાના કામો ચાલી રહ્યા છે, એ લોકો પાસે પોતાની હોસ્પિટલ છે, એ લોકો પાસે પોતાનો હોસ્પિટલ ચલાવવા માટેનો ખૂબ બહોળો અને મોટો અનુભવ છે અને બીમાર પશુઓને ગાંધીનગર વૃંદાવન ગૌધામમાંથી પણ આપણે ત્યાં ભાભર એમના ત્યાં મોકલીએ છીએ, તો સ્થાનિક કક્ષાએ તેઓને પણ એક હોસ્પિટલ બનાવવા માટેની જગ્યાની જરૂરિયાત છે અને એમણે પણ દરખાસ્ત કરેલી છે. એ સંજોગોમાં એક જ કામ માટે બંને અલગ અલગ સંસ્થાઓને જમીન આપવી એના કરતાં જે અનુભવી સંસ્થા છે એ અનુભવી સંસ્થાને અને સેવા કરતી સંસ્થાને આ પ્રકારની જમીન આપવામાં આવે એવા આશયથી અભયદાન ટ્રસ્ટની જે પ્રપોઝલ છે એને આપણે નામંજૂર કરીએ છીએ અને જલારામ ગૌ સેવા ટ્રસ્ટની જે દરખાસ્ત છે એને જીપીએમસી એક્ટ મુજબ આપણે એક વર્ષ માટે વધુમાં વધુ ભાડે આપી શકીએ અને ત્યારબાદ રાજ્ય સરકારની મંજૂરી લેવી જરૂરી છે, એટલે દરખાસ્ત રાજ્ય સરકારની મંજૂરી માટે મોકલી આપવા કમિશનરશ્રીને ભલામણ કરીએ છીએ.
આગામી દિવસોમાં ચૂંટણી જાહેર થઈ શકે છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની બેઠકમાં એક